નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસ, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે સારી એવી તેજી આવી ગઈ છે બકાલામાં, કેમ કે માલની આવક ઘટી ગઈ છે. તો જાણીએ આગળ બજાર ભાવ. તો મિત્રો, આજે ટમેટા ચોવીસ રૂપિયાથી લઈ અને પાંત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણ છે. ત્યાંથી ગલકા, ગલકામાં તેજી આવી ગઈ છે, હવે પચીસ રૂપિયાથી લઈ અને સારા ગલકા પાંત્રીસ ચાલીસ રૂપિયા સુધી વેચાણ છે. ત્યાંથી ભીંડા, ભીંડામાં ખેડૂત મિત્રો સારી એવી તેજી આવી ગઈ છે. ભીંડા પાંત્રીસ રૂપિયાથી લઈને સારા ભીંડા પચાસ રૂપિયા અને સાઠ રૂપિયા સુધી વેચાણા છે. ત્યાંથી ગુવાર, ગુવારમાં રનિંગ બજાર છે, પચાસ રૂપિયાથી લઈ અને સાઠ પાંસઠ રૂપિયા સુધી વેચાણો છે. ત્યાંથી લીલા ચોરા, લીલા ચોરામાં સારી તેજી આવી ગઈ છે. સારો માલ, વીઆઈપી માલ સાઠ સિત્તેર રૂપિયા સુધી વેચાણો છે અને મીડિયમમાં વીસ ત્રીસ રૂપિયા સુધી વેચાણો છે. ત્યાંથી મરચાં જાડામાં રનિંગ બજાર જ છે, મંદી જ છે, વીસ રૂપિયાથી લઈ અને ત્રીસ રૂપિયા કિલો સુધી. ત્યાંથી ઝીણા મરચાં, ઝીણા મરચાંમાં રનિંગ જ બજાર છે, વીસ રૂપિયાથી ત્રીસ રૂપિયા સુધી. ત્યાંથી દૂધી, દૂધીમાં મિત્રો હવે તેજી આવી ગઈ છે, પંદર રૂપિયાથી લઈને સારી દૂધી ત્રીસ રૂપિયા સુધી વેચાણી છે. ત્યાંથી કારેલા, કારેલામાં બજાર ડાઉન થઈ ગઈ છે, પંદર રૂપિયાથી લઈ અને સારા કારેલા સત્તર અઢાર રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી ધાણા, ધાણાની જ આવક થઈ હતી બહારથી, તો ધાણા મીડિયમમાં એકસો પચાસ રૂપિયાથી લઈ અને ઉપરમાં બસો વીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી બટેકા, બટેકા પચાસ કિલાની ગુણી ચૌદસો રૂપિયાથી લઈ અને પંદરસો રૂપિયા સુધી વેચાણી છે. અને સૂકી ડુંગળી, સૂકી ડુંગળીમાં સારી એવી તેજી આવી છે, ચાલીસ કિલાની પીસી ચૌદ સોળસો રૂપિયાથી લઈ અને ચાલીસ કિલાની પીસી અઢારસો રૂપિયા સુધી વેચાણી છે. ત્યાંથી સૂકું લસણ, સૂકું લસણ બસો ત્રીસ રૂપિયાથી લઈ અને બસો એંસી રૂપિયા સુધી વેચાણું છે. ત્યાંથી ફુલાવર, ફુલાવર સવારની બજાર ચાલીસ રૂપિયા પિસ્તાલીસ રૂપિયાથી, અત્યારની બજારમાં અપ છે, પિસ્તાલીસ રૂપિયાથી લઈ અને પંચાવન રૂપિયા કિલો સુધી વેચાણું છે. ત્યાંથી કોબી, કોબી મિત્રો ત્રીસ રૂપિયાથી લઈ અને સારું વીઆઈપી ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાણું છે. ત્યાંથી રીંગણા, રીંગણામાં મિત્રો તેજી જ છે, ચાલીસ રૂપિયાથી લઈ અને સારા રીંગણા સાઠ પાંસઠ રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી ગોટી રીંગણા, ગોટી રીંગણા પાંત્રીસ રૂપિયાથી લઈ અને ઉપરમાં પચાસ પંચાવન રૂપિયા કિલો સુધી વેચાણા છે આજે, સારો વીઆઈપી માલ. અને ત્યાંથી સલી રીંગણા, સલી રીંગણા ચાલીસ રૂપિયા કિલો લઈ અને પચાસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી કાચા પપૈયા, કાચા પપૈયા પંદર રૂપિયાથી લઈ અને વીસ બાવીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. અને ત્યાંથી આદુ, આદુ સાઠ રૂપિયાથી લઈ અને એકસો ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણું છે. અને ત્યાંથી લીંબુ એકસો ત્રીસ રૂપિયાથી લઈ અને એકસો પચાસ રૂપિયા કિલો સુધી વેચાણું છે. તો મિત્રો, આ ત્યાં ભાવની અપડેટ. આવી નવી અપડેટ જોવા માટે આપણી ચેનલ Jagdish Chopdaને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.